યજ્ઞ એ વેદો અને ઉપનિષદમાં પણ યજ્ઞનું મહત્વ વર્ણવેલું છે. પહેલાંના જમાનામાં ઋષિમુનિઓ અલગ અલગ ઔષધિઓ દ્વારા યજ્ઞમાં આહુતિ આપીને પોતાનું કાર્ય પૂર્ણ કરતા હતા અને ભગવાનને રીઝવતા હતા. ત્યારે હાલ કલિયુગમાં પણ દેવકાર્યનું એટલું જ મહત્વ છે. અલગ અલગ દેવી દેવતાના અલગ અલગ યજ્ઞો થતા હોય છે. શિવજી માટે રુદ્ર યજ્ઞ, માતાજી માટે ચંડી યજ્ઞ, મા ગાયત્રી માટે ગાયત્રી મહાયજ્ઞ. ત્યારે મોડાસા ખાતે યજમાન ભરત ગૌરીશંકર જોશી પરિવાર દ્વારા ત્રિદિવસીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. મોડાસા વેદમાતા ગાયત્રી મંદિર સામેના મેદાનમાં આજથી ગાયત્રી મહાયાગનો પ્રારંભ કરાયો. રેલવે સ્ટેશન રોડ પાસે વૈદિક પદ્ધતિથી યજ્ઞકુંડ તૈયાર કરીને યજમાન પરિવારને 35 ભૂદેવો દ્વારા રાજોપચારી પૂજાનો પ્રારંભ કરાયો. 3 દિવસમાં ભૂદેવો દ્વારા 1.25 લાખ આહુતિ અપાશે. અરવલ્લી જિલ્લામાં પ્રથમ વખત ત્રિદિવસીય ગાયત્રી મહાયાગ યોજાઈ રહ્યો છે, ત્યારે હજારો ભક્તો યજ્ઞના દર્શનનો લાભ લેશે. યજ્ઞના આચાર્ય સનત ગોળના આચાર્ય પદે યજ્ઞનો પ્રારંભ કરાયો છે. Reporter Jayprakash Joshi, Gujarat Crime News, Modasa.